રંગીલું ગણાતું Rajkot શહેર હાલ દિવાળીના તહેવારના રંગે રંગાઈ ગયું છે. તહેવારોને લઈને ખરીદીનો માહોલ પૂર બહારમાં ખીલ્યો છે અને શહેરના મુખ્ય બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને લાખાજી રાજ બજાર અને ધર્મેન્દ્ર રોડ પર ગ્રાહકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આ બજારોમાં કપડાં, દિવાળીના સુશોભન માટેની વસ્તુઓ સહિતની ખરીદી માટે લોકોની ભીડ ઉમટી હતી.
હિન્દુ ધર્મમાં દિવાળીના તહેવારનો અનેરો મહત્વ હોય છે. ત્યારે ઘરમાં નવી વસ્તુ, નવા કપડાં, નવા શૂઝ, દરેક વસ્તુ નવી લેવાનો એક ટ્રેન્ડ હોય છે અને ત્યારે પહેરી અને એનો આનંદ પણ માણતા હોય છે. ત્યારે રાજકોટની ધર્મેન્દ્ર રોડ જે માર્કેટ છે તે સૌથી જૂની માર્કેટ છે. ત્યાં મોટા પ્રમાણમાં લોકો ખરીદી કરવા આવતા હોય છે. સાથે સાથે વાત કરીએ, અહીં રાજકોટના લગભગ તમામ વિસ્તારોમાંથી લોકો ખરીદી કરવા આવતા હોય છે. દિવાળી કહી શકાય કે હવે આવી જ ગઈ છે, ત્યારે ખરીદી પણ બજારમાં જોવા મળી રહી છે. આ વખતે કપડામાં કયો કયો નવો ટ્રેન્ડ જોવા મળે છે, સાથે સાથે ભાવમાં કંઈ ફેરફાર થયા છે કે નહીં અને કેવી ગ્રાહકી છે તે વેપારી પાસેથી જ આપણે જાણવાનો પ્રયાસ કરી છે. શું નામ આપનું?
જયેશ કાંતિલાલ ધામેચા.
જયેશભાઈ, વાત કરીએ હવે દિવાળી આવી ગઈ છે એવું કહી શકાય, કેવી ગ્રાહકી છે?
ઠીક ઠીક છે, પચાસ પચાસ ટકા, ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ.
સાથે સાથે વાત કરીએ, જે દિવાળી આવતી હોય ત્યારે નવા કપડાં પહેરવાનું એક અનેરું મહત્વ હોય છે. ગત વર્ષની દિવાળી કરતાં આ કેવી દિવાળી છે?
સારી છે, એવું નથી કે મંદી છે, પણ બધાની ઘરાકી સારી જ છે.
આ જે કપડાં હોય છે જે રેડીમેડ હવે લેવાનો એક ટ્રેન્ડ વધ્યો છે, એમાં ભાવમાં કંઈ વધારો થયો છે કે નહીં?
કાંઈ પણ કશું વધારો નથી થયો. આ તો નવો નવો કાંઈ આર્ટિકલ વધે આવે છે ને એટલા માટે થોડુંક ભાવ ડિફરન્ટ હોય છે, બાકી બધાના ભાવ સેમ જ છે, કાંઈ ચેન્જિંગ નથી થયું.
તમે કેટલા વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા છો?
ના, હું પંદર વર્ષથી અહીંયા ધર્મેન્દ્ર રોડ ઉપર છું. દિવાળી કોઈ દિવસ ફેલ નથી ગઈ, સારું ગયું છે એવું બધું છે.
સાથે સાથે વાત કરીએ, આ વખતે કોઈ નવા કપડાની ટ્રેન્ડિંગ આવ્યું, શું કહેશો?
હા, આવ્યું છે ઘણું. બેગી છે, મોમ ફીટ છે, ફોર્મલ છે, ટુ વે છે, બધું ઘણું. કોટન, લીલન કાપડ આવે છે, લીલનના પેન્ટ આવી ગયા છે.
સાથે સાથે વાત કરીએ, હવે આ ઓનલાઈનનો એક જમાનો છે, ઓનલાઈનના હિસાબે વેપારીઓને અસર થતી હોય કે નહીં, શું કહેશો?
થઈ ગઈ છે ઓછી. બધા કોઈને ખબર નથી પડતી, ઓનલાઈન બધી મગાવે છે, એનું કાપડ મટીરિયલ કેવું આવે. તમે અહીંયા છો તો બજારમાં તમે આવો, મટીરિયલ જોવો કેવો છે કેવું નથી, તમે ફેસ ટુ ફેસ લઈ શકો. ઓનલાઈન ન મગજમાં બે.
સાથે સાથે વાત કરીએ, ઘણી વખત ઓનલાઈનમાં લોકો છેતરાતા પણ હોય છે, પણ આ લોકો છે ઓનલાઈન સસ્તું લેવાની લાયમાં જતા હોય છે, એને લઈને તમે લોકોને શું કહેશો?
આ તો હું કે બધા માણસ છે કે બધાને કોઈને કશું કહી નથી શકતા, બધી ઓનલાઈન મગાવે. બાકી વસ્તુ તમને લેવી હોય ને માર્કેટમાં આવાય ને તમે હાથેથી જોઈને લ્યો તો જ સારું કહેવાય.
તો આ હતા વેપારી જે કહી રહ્યા છે કે ઓનલાઈનને લીધે થોડીક ધંધામાં અસર થઈ છે, પરંતુ દર વર્ષે નવી નવી વસ્તુ આવતી હોય છે, ભાવમાં કશો ફેરફાર થયો નથી અને ગત વર્ષની સરખામણીએ ધંધા રોજગાર ઓછા થયા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડી મંદીની અસર જોવાય તેવી વાત નકારી શકાય નહીં. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.